શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો. અમદાવાદ શહેર ભારતનું પ્રથમ હેરિટેજ સિટી છે. સાબરમતી રિવરફ્રન્ટ, BRTS Janmarg project, metro train, Atal foot over bridge વગેરે જેવા સફળ શહેરીકરણના પ્રોજેક્ટ્સની સાથે સાથે અમદાવાદમાં જૂની પોળ સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાથી સમૃદ્ધ એવી જૂની ઇમારતો પણ અડીખમ ઊભી છે. બીઆરટીએસ બસ પ્રોજેક્ટ હેઠળ 350 ઇલેક્ટ્રિક બસો આજે 16 રૂટ્સ પર દોડી રહી છે. પ્રતિદિન આશરે 1.5 લાખ મુસાફરો તેનો લાભ લઈ રહ્યા છે. ગ્રીન મોબિલિટી અંતર્ગત 200 ઇલેક્ટ્રિક બસ પણ મુસાફરોને આરામદાયક મુસાફરીનો અનુભવ કરાવી રહી છે. ફકરો. શહેરમાં વિવિધ માર્ગો ઉપર 7,000 જેટલા સીસીટીવીનું વિશાળ નેટવર્ક શહેરને સુરક્ષિત બનાવવા ઊભું કરાયું છે. રાજ્યના શહેરીકરણ અને આધુનિકીકરણને ધ્યાનમાં રાખીને જી-20 હેઠળની શહેરોના વિકાસ અને આયોજન માટેની અર્બન 20 બેઠકો ફક્ત ગુજરાતમાં જ અમદાવાદ શહેર ખાતે આયોજિત કરવામાં આવી હતી. 11.5 કિલોમીટર લાંબો riverfront, iconic Atal Bridge, flower show અને પાછલા વર્ષોમાં ટ્રાફિકની સરળતા માટે બનાવાયેલા 32 ઓવરબ્રિજ શહેરની શાન બન્યા છે. રેલવે ઓવરબ્રિજની સંખ્યા 29 થઈ છે, તો અંડરપાસ બનાવીને પણ ટ્રાફિકની સરળતાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ફકરો. શહેરની આગવી ઓળખ એવા કાંકરિયા લેકમાં એમ્યુઝમેન્ટ પાર્ક સહિતની મનોરંજન સવલતો પ્રમુખ આકર્ષણ બની છે, તો પોળો હેરિટેજ ઇમારતોની પણ જાળવણી કરાઈ રહી છે, જેના પરિણામે અમદાવાદને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સિટી જાહેર કર્યું છે. ફકરો. નાગરિકોને પીવાનું પાણી પૂરું પાડવા નવા પમ્પિંગ સ્ટેશનથી માંડીને ડ્રેનેજ સુવિધામાં પણ વધારો થયો છે. નગરને સ્લમ ફ્રી બનાવવા પણ ઝૂંપડાવાસીઓને તેમના પોતિકા મકાનમાં વસાવ્યા છે.
ઘરવિહોણા લોકો માટે નાઇટ શેલ્ટર બનાવાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્માર્ટ શાળાઓ શરૂ કરી ભાવિ પેઢીને વધુ સ્માર્ટ બનાવવાના સંકલ્પને સાકાર કર્યો છે.

રાજ્ય સરકારની શહેરી વિકાસ નીતિના કારણે રાજકોટ છેલ્લા 20 વર્ષમાં અભૂતપૂર્વ વિકાસનું સાક્ષી બન્યું છે. ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ, પ્રથમ ગ્રીન ફિલ્ડ એરપોર્ટ જેવી સુવિધાઓ મળવા સાથે લાઇટ હાઉસ પ્રોજેક્ટ અંતર્ગત રાજકોટમાં 1144 આવાસો અદ્યતન ટેકનોલોજીથી બનાવાયા છે.